નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના શ્યામનગર મુકામે શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાનકથાનું સમાપન કરાયું. શ્યામનગર મુકામે આવેલ પ્રજાપતિ સમાજવાડીના પરિસરમાં સાત દિવસીય ભાગવત ગીતા જ્ઞાનકથાનો શુભારંભ તારીખ છ મેના રોજ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે દીપ પ્રગટાવીને કર્યો હતો, જેનું આજરોજ સમાપન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત ગીતા પોથીનું પૂજન માણેકનાથ મંદિરના મહંત શ્રી સામળગીરીજી મહારાજે કર્યું હતું. ગીતોપનિષદ જ્ઞાનકથા મૂળ શ્યામનગરના અને હાલ નરોડા અમદાવાદના સારસ્વત વિદ્વત કથાકાર શ્રી ગૌતમ મહારાજ દ્વારા સાત દિવસ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક અને તેનું ભાષાંતર તથા જુદા જુદા અસરકારક દ્રષ્ટાંતો દ્વારા સુંદર સમજ આપવામાં આવી હતી. દરરોજ આઠથી અગિયાર કથા શ્રવણ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. જુદા જુદા દાતાઓએ યથાશક્તિ દાનની સરવાણી વરસાવી હતી. તખતગઢના મહેન્દ્રભાઈ ધોળુના સંગીત કલાવૃંદના સુંદર સાથ સહકારથી ભાવવાહી શૈલીમાં સચોટ ઉદાહરણ દ્વારા વિદ્વાન કથાકાર ગૌતમ મહારાજે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કથા સમાપન દરમિયાન ખૂબ જ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આગામી શિયાળામાં ફરીથી આવી કથાનું આયોજન થાય તેવી લાગણી અને માંગણી તથા યજમાન બનવા રામનગરના વક્તાભાઈ અને રમણભાઈ પટેલે અને લક્ષ્મીપુરા મુકામે આયોજન કરવા શેઠ શ્રી ડાહ્યાભાઈ આર પ્રજાપતિએ પણ તૈયારી બતાવી હતી. સમાપન પ્રસંગે બાર ગામ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના દીકરા અને કથાકાર એવા શ્રી ગૌતમ મહારાજનું શાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાર ગામ પ્રજાપતિ સમાજ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી રાકેશભાઈ પ્રજાપતિ અને ટ્રસ્ટીઓ દ્વારા કથાકાર શ્રી ગૌતમભાઈ મહારાજનું શાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કર્યું હતું. જ્યોતિ હાઈસ્કૂલના સંસ્કૃતના વિદ્વાન અધ્યાપક શ્રી ભવાનસિંહજી વાઘેલા, માથાસુરથી કથાકાર શ્રી ભગવાનદાસ પટેલ, લક્ષ્મીપુરાથી ટ્રસ્ટ પ્રમુખ જયંતિભાઈ પ્રજાપતિ, રમણભાઈ જોશી, પાનોલથી વિનુભાઈ પટેલ, અમદાવાદથી શ્રી ગણપતભાઈ અને પ્રકાશભાઈ તથા ગોતાથી અનિલભાઈ જાની, ઈડરથી શૈલેષભાઈ પંડ્યા, જિલ્લા પંચાયત સદસ્ય નીરુબેન પંડ્યા, મુડેટીથી ડૉક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ, ટાકાટુકાથી પ્રકાશભાઈ પ્રજાપતિ, ભજપુરાથી અમૃતભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને કથાનું રસપાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જેમને યોગદાન આપનાર સૌનું શ્રી ગૌતમ મહારાજે શાલ અર્પણ કરી બિરદાવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન ગાડુના શ્રી દિનેશભાઈ પટેલે કર્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.